ખેડૂતોના ઉત્પાદનના બમણા ભાવ આપવાની વાત કરવામાં આવી હતી, પરંતુ આજ દિન સુધી ડબલ ભાવ આપવાની વાત કરનાર વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યારે સીએમ હતા ત્યારે તેમણે વચન આપ્યું હતું, પણ આજ દિન સુધી આ વચન સાચું પડ્યું નથી તેવા આરોપ સાથે કોંગ્રેસના નેતા લાલજી દેસાઈ તેમણે કહ્યું છે કે સરકારની નીતિ ખેડૂત વિરોધી છે. કમોસમી વરસાદના કારણે ખેડૂતોને મોટા પ્રમાણમાં નુકસાન થાય છે, જમીનનું ધોવાણ થાય છે, કપાસનું ઉત્પાદન મોટા પાયે નુકસાનનો સામનો કરવો પડે છે. અને આજે જે પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી, આ પત્રકાર પરિષદમાં આ મામલે શું કહી રહ્યા છે કોંગ્રેસના નેતા લાલજી દેસાઈ, તેમને સાંભળો.
માન્ય પ્રમુખશ્રીએ વિગતે વાત કરી છે. હું થોડા આંકડાઓ આપની સમક્ષ એ મૂકીશ. અમારા કિસાન કોંગ્રેસના ભાઈ પાલભાઈ, જે અત્યારે દ્વારકા જિલ્લાના અધ્યક્ષ છે, એમણે અભ્યાસ કર્યો છે, અમારા બીજા ખેડૂત મિત્રોએ અભ્યાસ કર્યો છે. આજથી અગિયાર વર્ષ પહેલા એક તોલું સોનું લેવું હોય તો એક ખાંડી મગફળી આપવી પડતી હતી, એટલે કે પચીસ મણ મગફળી વેચો તો એક તોલું સોનું આવતું હતું. અત્યારે ખેડૂત છે છે એ સવાસો મણ મગફળી વેચે ત્યારે એક તોલું સોનું આવે છે. એ વખતે ચાર ખાંડી ઘઉં એટલે કે સો મણ ઘઉં આપો તો એક તોલું આવતું હતું. અત્યારે આઠ ખાંડી એટલે કે બસો મણ ઘઉં આપો ત્યારે એક આવે. એટલે સોનાનો ભાવ વધ્યો અને આ સોનું જે છે એક પ્રતીક છે કે એનો ભાવ વધે, કારણ કે અગાઉ પણ સોનાના ભાવ વધ્યા છે, પણ સાથે સાથે ખેત ઉત્પાદનના ભાવ પણ વધતા હતા. પેટ્રોલ અને ડીઝલના ભાવ આજથી અગિયાર વર્ષ પહેલા જે હતા એનાથી દોઢા થયા છે. દવા, ખાતર, બિયારણ જે છે એના ભાવ બમણા થયા છે. નરેન્દ્રભાઈ એમ કહ્યું હતું કે ખેડૂતની આવક બમણી કરી નાખશું, જાવક બમણી થઈ છે અને આવક અડધી થઈ છે. આ એનો ઉત્તમ નમૂનો છે. બે હજાર ચૌદના વર્ષમાં નરેન્દ્રભાઈએ જ્યારે સરકાર સંભાળી ત્યારે બારસો પચાસ થી ચૌદસો રૂપિયા મગફળીના મણના ભાવ હતા, જે અત્યારે બજારમાં આઠસો પચાસ થી એક હજારની વચ્ચે ચાલી રહ્યા છે. એટલે ખેડૂતો સાથેની જે આ ધોખાધાડી છે. બીજું, નિયમ પ્રમાણે પહેલા એમણે બસો મણ ખરીદી કરવા, ખેડૂત દીઠ બસો મણ ખરીદીનો એમનો ટાર્ગેટ હતો, એ ઘટાડીને સિત્તેર મણ કરી નાખ્યો છે. હકીકતમાં ખેડૂતને એવરેજ ત્રણસો મણથી ઓછી ખરીદી કરે તો ખેડૂતને પોસાય નહીં, કારણ કે સામાન્ય ખેડૂતના ત્યાં પણ ત્રણસો મણ મગફળી થાય. આ ત્રણસો મણ મગફળી ઓછામાં ઓછી ખરીદાય. અમે મોટા ખેડૂતની વાત નથી કરતા, કોઈકના હજાર મણ હોય, પંદરસો મણ હોય, પણ ત્રણસો મણ જે છે એ મિનિમમ ખરીદી કરવાવાળી વાત એ જે છે. સાથે સાથે ભાઈ અમિતભાઈએ પણ કદાચ એ વાત કરી કે કર્ણાટક સરકાર એકરે સોળ હજાર રૂપિયા ખેડૂતોના ખાતામાં સીધા જમા કરે છે એક સિઝનના. વર્ષે એકરના બત્રીસ હજાર રૂપિયા લેખે મિનિમમ બે હેક્ટર જમીનના ત્યાં જે છે એક સરકાર ખેડૂતના ખાતામાં પૈસા આપે છે. અહીં યુપીએ મોટી મોટી વાત, એનડીએ દ્વારા મોટી મોટી જે વાત થતી હતી એ નરેન્દ્રભાઈ એ માત્ર વર્ષે ખેડૂતના ખાતામાં છ હજાર રૂપિયા જમા કરે છે. એટલે ક્યાં છ હજાર અને ક્યાં બત્રીસ હજાર. અમારી માંગણી છે કે ગુજરાતના ખેડૂતોના પણ બત્રીસ હજાર રૂપિયા જે છે એના ખાતામાં વર્ષે જમા થાય એ ખૂબ જરૂરી છે. બીજું, સમયસર ખરીદી નહીં કરવાના કારણે શું થાય છે? એમએસપી ચૌદસો ને બાવન રૂપિયા અત્યારે ભાવ છે, બજારમાં આઠસો પચાસ થી હજાર રૂપિયાનો ભાવ છે, એમએસપી ચૌદસો પચાસ. અત્યારે નહીં ખરીદે એટલે વેપારીઓ આઠસો પચાસ ના ભાવે ખરીદી કરવાનું શરૂ કરશે. આ જ વેપારીઓ પછી એ જ સરકારને ચૌદસો ને બાવન રૂપિયાના ભાવે ખોટા કાગળો કરીને વેચશે, એટલે ખેડૂત મરી જાય, પરસેવો એનો પાડી પાડીને એનું લોહી પાણી એક કરે તો ખેડૂતને ભાવ નથી મળતા અને વચેટિયાઓ જે છે એ આમાંથી પછી એમએસપીમાં કમાય છે. આ સંપૂર્ણપણે અત્યારે બંધ કરવાની જરૂર છે. ધન્યવાદ.